જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં રામદેવ પીરની કથા સાંભળશું આ કથા દર ગુરુવારે કે પછી બીજના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે આ કથામાં શ્રી બાબા રામદેવજીનો જન્મ માતા મીનલદેને પરચો અને કપડાના ઘોડાનું આકાશમાં ઉડવું જેની સંપૂર્ણ કથા સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો ભગવાન શ્રી કૃષ્ણએ અજમલજીને કહ્યું કે હું વિરમદેવના જન્મ પછી તમારા ઘેર જન્મ લઈશ મારા જન્મના સમયે તમારા હુડા કાશ્મીર ગઢમાં તે જ પ્રકાશ ફેલાઈ જશે તમારા આંગણામાં જેટલું પણ પાણી હશે તે બધું દૂધ બની જશે બધા મંદિરોમાં આપોઆપ જ ઘંટડીઓ વાગવા લાગશે આ મારો શંખ લઈ જાઓ અને એ સમયે આ શંખ આપોઆપ બજવા લાગશે તમારા ઘરમાં કુમકુમના પગલાં પડશે આટલું કહીને ભગવાને અજમલજીને વિદાય કર્યા સાથે પૂજા સ્થાનમાં રાખવા માટે એક શંખ પણ આપ્યો અજમલજી સમુદ્રની બહાર આવી રહ્યા હતા બધા લોકોએ એમને પાણીથી ઉપર આવતા જોયા રાણી દોડીને પોતાના પતિના ચરણોમાં ઢળી પડી અને બોલી આપે તો સમુદ્રમાં કૂદીને અમને બધાને બહુ જ ગભરાવી મૂક્યા હતા ત્યારે અજમલજી બોલ્યા હે રાણી હવે આપણા તમામ કષ્ટો દુઃખ દૂર થઈ જશે હું હમણાં જ ભગવાન શ્રી કૃષ્ણની સુવર્ણનગરી દ્વારિકાથી આવી રહ્યો છું મને ભગવાન શ્રી કૃષ્ણએ દર્શન દીધા અને પુત્ર પ્રાપ્તિનું વરદાન પણ આપ્યું આ સાંભળીને સૌ રાજી રાજી થઈ ગયા પોતાના રાજ્યમાં આવીને રાણીએ કન્યાઓ અને બ્રાહ્મણોને દાન પુણ્ય કર્યા આ બાજુ ભૈરવ રાક્ષસને ખ્યાલ આવી ગયો કે હવે તેનું મૃત્યુ નજીકમાં જ છે રાજા રાણીના સ્વાગત કરનારાઓમાં ગુરુ બાલીનાથ પણ ભેગા હતા ભગવાન શ્રી કૃષ્ણના વચનો અનુસાર રાણી મિનલદેએ મહામહિનાની સુદ પાંચમ સવંત ચવુસો છમાં એક પુત્રને જન્મ આપ્યો આખા નગરમાં ઘેર ઘેર દીપક પ્રગટાવવામાં આવ્યા રાજા અજમલજીએ બ્રાહ્મણોને બોલાવીને રાજકુમારના નક્ષત્રો અંગે પૂછ્યું બાળકનું નામ વિરમદેવ રાખવામાં આવ્યું બ્રાહ્મણોએ કહ્યું કે આનો મહિમા વિરલા લોકો જ ગાશે તથા તે વીરદેવરા નામનું એક ગામ વસાવશે જે વર્તમાન રામદેવરાથી ત્રણ કિલોમીટર દૂર પૂર્વ દિશામાં છે રાજા અજમલજીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને વિદાય કર્યા અજમલજી પોતાના પુત્રનું પાલન પોષણ કરવામાં વ્યસ્ત થઈ ગયા આ બાજુ ભગવાન દ્વારકાધીશ અને રાણી રુક્મણી પરસ્પર બેસીને વાતચીત કરી રહ્યા હતા કે અચાનક ભગવાનનું સિંહાસન ડોલવા લાગ્યું રુક્મણીએ તેનું કારણ પૂછ્યું તો ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું કે મને મારો એક ભક્ત પૃથ્વી લોકમાં પોકારી રહ્યો છે તેનું મુખ્ય કારણ ભૈરવ રાક્ષસનો અત્યાચાર છે બીજું કારણ મેં અજમલજીને વચન આપ્યું હતું કે હું તારે ઘેરે ભાદરવા સુદ પાંચમ અને શનિવારના રોજ જન્મ લઈશ આજે જ તે તિથિ છે હું આજ રાતના ચોથા નક્ષત્રમાં જન્મ અવતાર લેવા જઈ રહ્યો છું આટલું કહીને ભગવાન માનવ લીલા કરવા નીકળી પડ્યા આ પ્રમાણે દ્વારકાધીશે ભાદરવા સુદ પાંચમ શનિવાર સંવંત ચૌદસો નવ રાણી મિનળદેની કુખથી જન્મ લીધો આ સમયે ઊંડું કાશ્મીર ગઢના તમામ મંદિરોની ઘંટડીઓ આપોઆપ બજી ઉઠી આકાશમાં તેજ પ્રકાશ પથરાયો આખું નગર ચમકવા લાગ્યું તથા મહેલનું તમામ પાણી દૂધમાં બદલાઈ ગયું મહેલના મુખ્ય દ્વારથી માંડીને રાણીના પલંગ સુધી કુમકુમ પગલાંના નિશાન બની ગયા અને પૂજા ઘરમાં રાખેલો શંખ આપોઆપ બજી ઉઠ્યો આ સમયે અજમલજીને ભગવાન શ્રી કૃષ્ણનું આપેલું વચન યાદ આવી ગયું

તેમના વચન પ્રમાણે રાજા અજમલની ઘરે પુત્ર રૂપે અવતાર ધારણ કર્યો અહીં માતા મિનળદે અને પિતા અજમલજી બંને બાળકો વિરમદેવ અને રામદેવની બાળ લીલા જોઈને ખૂબ પ્રસન્ન થતા હતા સવારનો સમય હતો દાસી ગાયનું દૂધ દોહી લાવી માતા મિનળદે દૂધને ગરમ કરવા ચાલી ગઈ રામદેવજીએ માતાને ચમત્કાર દેખાડવા માટે વિરમદેવના ગાલ પર ચૂટલી ભરી બંને ભાઈઓ પરસ્પર ધક્કા ધક્કી કરતાં પડી ગયા અને રડવા લાગ્યા રામદેવજીના રડવાનો અવાજ સાંભળીને માતા મિનળદે દૂધને ચૂલા ઉપર છોડીને દોડતા દોડતા આવી અને રામદેવને ગોદમાં લઈને પોતાનું દૂધ પીવડાવવા લાગી આ બાજુ દૂધમાં ઉભરો આવ્યો અને દૂધ ઢળવા લાગ્યો એ સમયે માતા રામદેવજીને નીચે ઉતારવા માગતી હતી પરંતુ રામદેવજીએ પોતાનો હાથ લંબાવીને દેવી શક્તિથી દૂધના વાસણને ચૂલા પરથી નીચે ઉતારી દીધું માતા મિનળદે આ ચમત્કાર જોઈને સ્તબ્ધ રહી ગઈ તે દ્વારકાધીશનો જય જયકાર કરવા લાગી હવે રામદેવજી રામદેવજી માતા બીજો ચમત્કાર બતાવે છે રડતા હતા રાણીએ વિચાર્યું કે ભૂખના કારણે રામદેવજી રડી રહ્યા છે તે રામદેવજીને દૂધ પીવડાવવા લાગી તો માતાના બીજા સ્તનથી દૂધની ધાર વિરમદેવના મુખમાં જઈ પહોંચી આવું દ્રશ્ય જોઈ રાણી આશ્ચર્યચકિત રહી ગઈ

રામદેવજી તો ઘોડા પર સવાર થઈ ગયા અને ઘોડો નાચવા લાગ્યો લાગ્યો જોતામાં તે તે આકાશ માર્ગે ઉડવા બધા તથા રાજા રાણી સૌ ગભરાઈ ગયા રાજાને દરજી પર ક્રોધ ચડ્યો ઘોડામાં એવો તે શું જાદુ કર્યો છે કે તે ઘોડો આકાશમાં ઉડી ગયો રાજાએ દરજીને જેલમાં પૂરી દીધો દરજી રાત્રે રડીને વિલાપ કરવા લાગ્યો કે હે પ્રભુ મારાથી શું ભૂલ થઈ ગઈ છે કે જેથી મને આ સજા મળી

તન અને મનના રોગ મટાડી તેનો બેડો પાર કરી દે છે મિત્રો બાબા રામદેવજી રાજસ્થાનના ના તુવરા કુલ ના એક રાજવંશી રાજકુમાર હોવા છતાં પણ તેમણે હંમેશા ગરીબોને અંત્યજનોને દુઃખ પીડિત તેમજ વંચિતો તથા કુષ્ઠ રોગીઓને પ્રેમ આપી પોતાના ગણ્યા અને અપનાવ્યા છે બેસહારા અને નિરાધારોની સદાય વાહર કરી છે રામદેવજીનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી કેવળ કરુણાના શસ્ત્રથી સનાતન ધર્મનું પરિત્રાણ કરતા હોવાથી તે નિષ્કલંક દેવ તરીકે આજે પૂજાય છે મિત્રો તમે રામદેવ પીરના સાચા ભગત છો તન અને મનથી રામદેવ પીરની સાચી સેવા કરો છો તો આજના આ વિડીયોમાં તો આજના આ વિડીયોમાં શ્રી બાબા રામદેવજીનો જન્મ માતા મીનળદે પરચો કપડાના ઘોડાનું આકાશમાં ઉડવું જેની સંપૂર્ણ કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ